રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જૂની અદાવતનો ખાર રાખીને માર મારવાની ઘટના સામે આવી છે. શહેરના મચ્છી માર્કેટ ચોક ફળિયામાં બબાલ સર્જાઈ હતી, જેમાં ગાંજાનું વેચાણ કરનારા પિતા અને પુત્રી ઉપર હાજી અને હાજી મામદ શાહે બેફામ માર માર્યો હતો. અગાઉ થયેલી મારામારી અને માથાકૂટ બાબતે પોલીસે આ મામલો થાળે પાડ્યો હતો. હાલ ઇજાગ્રસ્તને સારવાર અર્થે ઉપલેટાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા છે.
હનીફ શાહ મોહમ્મદ શાહ શેખ બોલી રહ્યો છું. આ હાજી શાહ મોહમ્મદ શાહ શેખનો ભાઈ. આ બાબત હતી કે એ કેબિનમાં જરીનાબેન ઉમર ગાંજો રાખવા ગઈ અને ના પાડી તો હુમલો કર્યો પેલે ફેરી, એની ફરિયાદ કરી ને કે ફરિયાદ બાદ આજના રોજ પાછો હુમલો કર્યો. જરીનાબેન ઉમર અને ઉમર.